નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર આઠથી દસ ઇંચ વરસાદ પડ્યો છે. ગિરનાર પર્વત પર ભારે વરસાદના કારણે ભવનાથ વિસ્તારમાં પાણીની નદીઓ વહી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢથી ભવનાથના રસ્તા ઉપર પાણી ભરાયા હતા. તમને જણાવી દઈએ કે મિત્રો, મળતી માહિતી મુજબ ભારે વરસાદના કારણે શહેરનો વિલિંગડન ડેમ અને દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. ડેમમાં હજુ પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમ ઓવરફ્લો થતાં જ જૂનાગઢના મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મોટી સંખ્યામાં લોકો ડેમનો નજારો જોવા પહોંચ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢમાં વિસ્તારમાં ભારે વરસાદનાથી શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં મંગળવારે રજા જાહેર કરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારે વરસાદથી તંત્રએ નિર્ણય લીધો છે કે શાળાના તમામ સ્ટાફને હેડક્વાર્ટર પર હાજર રહેવામાં સૂચના આપવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.